से लाते हो ऐसा दिमाग?
તું યુટ્યુબર.
ખબર પડી ગઈ છે ને? એ નીચે ઉતર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના 7 વાગી ગયા છે અને જો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને કરી દીધો છે બ્લોગ ચાલુ. મિત્રો, આજે સવાર સવારમાં જો સૌથી પહેલાં તો આપણે નાસ્તો કરવાનો હોય. ચા આવી ગયો છે અને નાસ્તો બી આવી ગયો છે. તમને બતાવીએ શું છે ચા અને નાસ્તામાં, બરોબર? કારણ કે આજે આપણે હવે ડાયટનો નાસ્તો છે, તો બનાવ્યા છે આપણા, જોઈ લો, પેલા મગ અને દૂધ. અને અહીંયા અમારો હોમ મિનિસ્ટર સુબહ સુબહ ખીચડી બના રહી હે. ચલો, જય સોમનાથ.
ખીચડી અત્યારે બનાવી તે કે બગડી નહીં જાય?
ખીચડી અત્યારે હાલ બનાવેલી.
હા.
હે?
ભાત બગડી જાય.
कहाँ से लाते हो ऐसा दिमाग? हमें पूछना चाह रहा हूँ, आप कहाँ से लाते हो ऐसा दिमाग? आपको कौन ऐसी नसीहत देता है? हैं? ले ले ले, फटाफट गाइड न करने की जैसे देखो, ऐसे नुकसान करता रहता है मोटा मेरा। चलो, जय सोमनाथ।
જય સોમનાથ.
હાલો, બ્રશ બ્રશ કરી લ્યો ફટાફટ. સવાર સવારમાં શરૂઆત થઈ ગઈ છે સારી.
છે તો હું અત્યારે બ્રશ કરવા જાઉં છું, તો બ્રશ કરીને પછી મળીએ. ત્યાં સુધી તમે કરો ચા નાસ્તો.
ઓકે, ચલો, અને અમારે કરી લઉં નાસ્તો. અચ્છા, અમારા ચલો બને રહેજો બ્લોગમાં. થોડી જ વારમાં ચિંતન અમારો બ્રશ કરીને આવે પછી થાય ધમાલે, બરોબર? એક મિનિટ, હેઠો બેસી ગયો, બેઠો તા સાહેબ. ચલો, જય સોમનાથ.
જય સોમનાથ.
ચલો તો મિત્રો, જો નાય નાસ્તો કરીને બેસી ગયા, વાગી ગયા 7:30 અને અહીંયા અમારે ચાલુ થઈ ગયું મોટા ભાઈ. એને શું કહેવાય? જંગલ સફારી શું કહેવાય નામ?
મોટા ભાઈ.
મોટા ભાઈ. તો ગુજરાતીમાં બોલાય મોટા ભાઈ. તો મોટા ભાઈ અહીંયા ચાલુ થઈ ગયું છે અને આમાં મોટા ભાઈ અમારે જોઈ લ્યો, હોમવર્ક લઈને બેસી ગયા છે, બરોબર ને? નાના ભાઈ રહ્યા એ જો રિમોટ લઈને બેસી ગયા છે, કારણ કે એમના એક જ જગ્યાનું લેસન હોય. ઠીક છે, ચલો તો મોટા ભાઈ જુઓ શાંતિથી અને ઝઘડો બગડો કરશો નહીં, બરોબર?
હા.
ચલો, પહોંચી ગયો, જો પહોંચી ગયો
આવો.
વિનર.
બે.
चलो, इसी के साथ मिलते हैं शाम को, बराबर? मोटा भाई एला छोटा भाई और ये मोटा भाई काके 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 मिलते हैं शाम को 5 बजे।
કાકે.
तब तक बने रहेगा हमारे साथ ब्लॉग में।
એન્ડ તો
Hours later.
થઈ ગયા છે. હવે અહીંયા જો વરસાદ કેવો આવે છે, પાણી ભરી ગયું છે. અમે તો પલળીને આવ્યા છીએ.
વોટરપ્રૂફ.
હાલો મિત્રો, તો જો આવી ગયા છે ઓફિસે ઘરે અને આજ તો આવી ગયો છે ધમાકેદાર બારિશ. ખેતી પલળીને આવ્યા છે. જોઈએ રેનકોટનું કમાલ કેવું છે, પલળ્યું છે કે નથી પલળ્યું, બરાબર.
તો અહીંયા જો 6:30 થવા આવ્યા છે અત્યારે. ત્યાં તો અહીંયા બહુ જ વરસાદ પડી રહ્યો છે, તો રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયો.
વરસાદમાં રેનકોટ પહેરીને નાય છે. રેનકોટ પહેરીને નાશ.
કંઈક જવાન લાગે એમ.
આમ પાછળ શું લખ્યું જોવા દે તો. આમ
આમ બહાર હાથ લાંબા કર દે, બે હાથ લાંબા કર.
વેરી ગુડ, જોઈ લો, રેનકોટ પહેરીને નાય છે કારણ કે કોઈ વઢે નહીં ને, હે ને?
હાચી.
આમ મજા આવે ને બે કામ.
ટોપો પહેર્યો માથે,
એ તો જો હજુ ઘડીક કોઈ કઈ ના કે ને તો એ રેનકોટ પાછો કાઢીએ વાર હો. હા, પણ આ તો નહીં.
બટન જ બહાર કર્યા ખુલ હજી પલળી નતા આયા નિશાળે.
જો વરસાદના વાદળ હે પણ વરસાદ એટલો કઈ હે નહીં. બહાર તો એવું ને એવું ભરી રહ્યું,
એવું બહુ આવો એટલે પછી આ પછી આ
પછી આવ્યો પછી ભરી રહે બધું,
પછી બ્લોક પછી હાલમાં
બરોબર ને? હા, અને જો થોડીક વાર વરસાદ આવ્યો અને લાઈટ તો
પૈસા.
જય.
આ ફેર બહુ જલ્દી લાઈટ ગઈ. આટલો ને આટલો વરસાદ આવે ને તો મજા આવે.
પહેલી ધારનો વરસાદ આવી ગયો અને પ્રતિક નાયો વરસાદમાં રેનકોટ પહેરીને.
છાંટા પડે છે. આજે ને એક બાજુ આરો છોકરો
ભારે વરસાદ હો. તાર શું કરું એ બાજુ? શું?
આજે નિશાળનો છોકરો શું કહેતો, તું યુટ્યુબર હો?
હા હા, તે
તે કીધું,
તે પછી
તે બીજા છોકરાને કીધું ને તે કે શું ધંધો ચાલુ કર્યો કે
કહેવાય ને કે આપણે ભણવામાં નહીં એટલે આમાં કે ના કીધું, પણ આવા જોશે એટલે ખબર પડી જશે ને કે નહીં?
એ તો એમની ખબર પડી જશે.
થોડો થોડો અંદાજ આવી જશે નહીં? ઠીક છે, તમે હા ભલા ભાઈ આવી જશે આપણા કેમેરામાં. અરે નીચે ઉતર, અહીંયા કાંઈ નથી, પાણી થોડુંક ભરાણું, ઉતર નીચે. જો મારો રેનકોટ પહેરીને ચડી ગયો ઉપર. આ કેમેરા ઉપર ટીપા પડે ભાઈ, ભાઈ જોઈ લે,
ભાઈ વરસાદની મોજ છે મોજ.
અંદર લઈ લે નખો જો બધા આના પહેરે છે ત્રણે ત્રણે.
થઈ ગયા હવે. હા
અરે લીલા લીલા પહેરવાનું તો ત્રણે ત્રણે.
બરોબર, ચલો ભાઈ હાલો અંદર લઈ લે યાર, મૂકી દે રેનકોટ, હુકાય પછી કાલ પહેર જવાનો.
જો એક જોડ ધોયા હા અને અરે બીજી જોડ ને ત્રીજી જોડ પડલે હા.
આ મોઢું
બરાબર, વિચાર કરીને હાલો, નકર પછી નિશાળે ઉઘાડા મોકલશે.
હા, એટલે વિચાર કરીને બહાર રાખ. આ બહાર કાઢ નાખ.
બટણ ભરા.
હાલો હાલો, ખોટી ખોટી વોર્નિંગ આવી ગઈ.
શનિવાર હોય એટલે નહીં, શનિવાર એટલે કાલ ટી શર્ટ થતું નહીં, કલાકમાં પહેરીને જવાનું પાઉં.
લાઈટ આવી ગઈ.
8 વાગી ગયા છે. અહીંયા જો પપ્પા ખાવા બેસી ગયા છે ને, અને બધાએ ખાઈ લીધું છે. પ્રતિક પણ જો અત્યારે રાત્રે એનું ટીવી મોટું પતલું જોવે છે.
મમ્મીનો અહીંયા કામ ચાલે છે, જો સાફ સફાઈ.
પપ્પા ચાલવા આવવાનું પણ મને ખબર.
તો અત્યારે આવું છે. ચલો પપ્પા,
વરસાદી માહોલ છે મિત્રો, મસ્ત મજાની ચોરેનું શાક હતું, જમી લીધું છે.
અત્યારે સામે છે પણ આપણે આપણું દેખાડી દઈએ તો અહીંયા જુઓ રાતનો માહોલ. અત્યારે જો વરસાદ બંધ થઈ ગયો છે એકદમ. અત્યારે જો બહુ વરસાદ છે ને, આખો દિવસ બપોર વાગે પછી વરસાદ અંધારો હતો, તો હવે અત્યારે વરસાદ જેવું છે નહીં લાગતું નહીં. રાતે આવે તો આવે. તો જો અત્યારે આવું છે, હવે અત્યારે બંધ થઈ ગયો છે વરસાદ. બાકી સવારમાં એવી રીતે બહુ હતો વરસાદ, બરાબર.
મિત્રો વાગી ગયા છે 8:45 અને અહીંયા અમારે જોઈ લ્યો,
રમવા બોલાવો હો કે મારે
અને અહીંયા જો અમારા હોમ મિનિસ્ટર વાત કરે ને એટલે આખા ગામમાં સંભળાય.
ઘરે
હવે ઘોડા જલ્દી ચલો જલ્દી ચલો જલ્દી ચલો રે ઘોડા.
તું આય કે
આય આય
હા, પેલા મારા બાજુ કામ ચાલે ને એટલે બધું એમને બહુ બધું પેલું એટલે રમવા ફાવે એવું નહીં.
ચોરી થઈ ગઈ.
હવે તારી વારી, હાલો હાલો.
હાથી જો ના હોય.
હા,
હાલો હાલો હાલો, વારા પરથી વારો, ચલો. હા જો
જો અમારો વાંદરો તો ગરબા ગાવો.
હલે વાંદરો ગરબા ગયે. હા એટલે ખમે શું ન ખમે,
આ ઘોડા ઘોડા રમ.
શું ઘોડા ઘોડા રમે?
દમ નીકળ જાયગા.
હા દમ નીકળ ગયા ઘોડામાં ને ઘોડામાં.
પેલા ઘોડો રમ્યો, પછી વાંદરો રમ્યો.
સો જો મિત્રો, આવું તો હતું કંઈક આજનો અમારો
બ્લોગ.
અમારે સામે કરો
દિવસ અને કંઈક આવો રહ્યો. વરસાદ તો આજે આવી ગયો થોડો ઘણો,
હમણાં હમણાં ફરો.
ઠીક છે. તો જો આજે થોડો ઘણો વરસાદ આવી ગયો છે, બરોબર, અને થોડી ઠંડક થઈ છે, પણ જો એવો વરસાદ આવ્યો બરાબર, મેહોલીઓ કહેવાય ને, આમ રાહ જોવરાવે છે બહુ બોપાલમાં, બરાબર.
હા બરોબર. નથી તોય પણ થોડોક એમ કહેવાય કે હા આવે.
આમ થોડોક એમ કે પણ નાયા હોય તો હાલ લાગે. આ તો જો ઓફિસથી આયા, રેનકોટ પહેર્યો તો નાવાનું તો થયું નહીં, તો વરસાદ શું કરવાનો?
અમે તો પલળી ના, અમે પલળી ના.
અને તમારું સપનું પૂરું થઈ ગયું સ્કૂલેથી આવીને નાતા નાતા.
મેં કીધું તો કહું જો એ વરસાદ તું એવો પડ કે અમે નિશાળથી છૂટવીને તાણ જ તું પડજે.
બરોબર
મેં તેવું
તો જેવા હેઠા ઉતર્યા એવો ચાલુ થઈ છે.
બરોબર.
મેં તો એમ કીધું તો આ તો કે નિહાળ નિહાળ છૂટો પડાતા પડાતા થોડી.
આ ભાઈ ભાઈ જોઈ લે.
ઓ ભાઈ સાહેબ, અરે રે
જોયા.
ઓલ્યા પાછા તો રિક્ષામાં કરી ગયા મારા ધ્યાન લે.
અરે રે રે રે, નુકસાન બધું તોડ નહીં ગયો.
આય હો જબરું બાકી હો.
રિક્ષાનો કચુંબર બની ગયો.
कहाँ से आते हैं ऐसे लोग हैं?
कैसे कैसे लोग रहते हो ना,
कैसे कैसे लोग रहते हैं भाई,
એવું है।
ચલો
कहाँ से लोग नहीं आते, कैसे कैसे लोग रहे।
कैसे कैसे अजीब लोग रहते हैं।
अजीब
ठीक है, तो ऐसा था दिन आपका हमारा। મિત્રો आप लोगों को कैसा लगा जरूर बताइएगा।
आपका हमारा
મળીએ છે ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, હર હર.
તો ભૂમિ ધુમાડા કરે.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મહાદેવ.
મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાબા.